ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું vivek soni અને આપની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. haribha ni chaa તો માર્કેટમાં ખૂબ જ બૂમ પડાઈ રહી છે અને એનું પ્રમોશન પણ જોરદાર થઈ રહ્યું છે અને મફુ કાકાના નામે પણ એક નવી બ્રાન્ડ આવવાની હતી અને જેનું નામ શું હતું, શું ક્યારે આવવાની હતી અને શું બ્રાન્ડ છે એ આપણે આ વિડીયોની તમને બતાવશું. ગુજરાતની એક જ ઝલક, મફુકાકાનું ઘી સૌથી અલગ મંગળવારના રોજ જાહેર કર્યું છે. તમે વિડીયો જોઈ શકો છો.
જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે પાલનપુરની અંદર આપણે અનાઉન્સમેન્ટ કર્યું હતું કે મંગળવારના દાડે મફુ કાકાના નામથી આપણે એક પ્રોડક્ટ લોન્ચ કરવાના છે, બરાબર? તો એ પ્રોડક્ટ આપણે લોન્ચ કરી નાખી છે. તો કેમેરામેન થોડા નજીક આવો. ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ. તો જેવો તમે અમારા કોમેડી વિડીયોને સપોર્ટ કર્યો છે, haribha ni chaa ને સપોર્ટ કર્યો છે, તો એવો ને એવો સપોર્ટ તમારે મફુ કાકાના દેશી ઘીને સપોર્ટ કરવાનો છે. તો આ ઘી આપણે એસબી શોપિંગ ઉપર મળી રહે, એસબી શોપિંગ જે એપ્લિકેશન છે એમાં મળી રહે. પછી આપણે જે ચાના ડીલરો છે, બરાબર, એમને પણ વેચાણ કરવા માટે ઘી આવવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો મફુ કાકાના દેશી ઘીની ખરીદી જરૂરથી કરજો.
બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય.
નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ અને.